નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ભારતીય વાયુસેનાના વડા તરીકે શ્રી rakesh kumar સિંહ ભદોરિયાની નિમણૂક કરવામાં આવી છે, તો આપણે તેના વિશે જે બાયોગ્રાફી છે તેની આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો પ્રથમ જોઈએ તો ભારતીય વાયુસેનાના નાયબ વડા એર માર્શલ શ્રી rakesh kumar સિંહ ભદોરિયાની ભારતીય વાયુસેનાના વડા તરીકે નિમણૂક કરવામાં આવી છે. તેઓ 30 સપ્ટેમ્બર 2019ના રોજ નિવૃત્ત થયેલ એર ચીફ માર્શલ શ્રી બિરેન્દર સિંહ ધનોવાના સ્થાને છે તેમની નિમણૂક કરવામાં આવી છે. rakesh kumar સિંહ ભદોરિયાનો જન્મ ઉત્તર પ્રદેશના આગ્રા પાસે આવેલ કોરથ ગામમાં થયો હતો. તેમને પરમ વિશિષ્ટ સેના મેડલ, અતિ વિશિષ્ટ સેના મેડલ અને વાયુસેના મેડલ તેમને એનાયત થયેલ છે. તેઓ 15 જૂન 1980ના રોજ ભારતીય વાયુસેનામાં જોડાયા હતા. તેમણે 4250 કલાકથી વધુ સમય સુધી હવાઈ જહાજ ઉડાવ્યા છે. તેમને જુદા જુદા 24 પ્રકારના યુદ્ધ જહાજો ઉડાડવાનો અનુભવ છે. જાન્યુઆરી 2019માં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા તેમની અસાઇડ the camp તરીકે માનદ નિમણૂક કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતા ભારતીય વાયુસેનાના વડા તરીકે શ્રી rakesh kumar સિંહ ભદોરિયાની નિમણૂક કરવામાં આવી હતી તેને વિશે અને તેની બાયોગ્રાફી વિશે ટૂંકની અંદર માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આ પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલ ગુજરાતી ટિપ્સમાંથી પણ મળી રહેશે.